રોજ ખાતા હું મકાઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. પડી ખબર લે?
ખબર જ છે બધી મને, તું રોજની ખબર છે કે કોઈ ચાલ આપવાનો નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હું ચાલે અને લે અનાઉ લે પકડી લાવ્યો તું.
એને તો તમે કીધું ને એટલા હું પકડી લાવ્યો છું.
અલે મી સાને કીધું કે
તો તાઈ કીધું તો તું મોય બેઠા હતા તાણું.
અલે આ તું પીનો ગાડી ચાલુ તું ઉતરી જો ને લે એવું.
ઓવા
અલે ના ઉતરી જવાય. અલે અમે એવું ગાવ ગા ગાડું જતું રહ્યું હોત આગળ તો ગાડીમાં તો હું એકલો જ હતો કે.
તે મારે હું
અલે અલે તારો ગુંડો નહીં બનવાનું લે.
ઓવા ઓવા ભાઈ નહીં ગુંડા ભાઈ, મારી વાત સાંભળો. ગાડી કદાચ દોડીને જતી રહ્યો ને તો હું દોડતો દોડતો આવીને તમે બચાવી લ્યો.
એટલે એમ તો પછી આવડે છે ગાડી થોડી થોડી, પડી ખબર આવડે જ છે બધું આવશે, હલાવતા આવડે છે કમ્પ્લીટ.
તો પાછા તાણે ભીડ એક તો લગાવતા આવડે થક બસ તાણે.
લેવડો તા.
હેલો,
અરે આવું એડો હો માય તું લે, હમણાંથી થોડું વધારે બોલું છું.
પણ તમે કરો છો એવું તો પણ મારે બોલવું તો પડે કે.
અમે પેલા લાય છીએ તો એને બહાર નહીં કાઢવાનું.
અરે એ તો ભૂલી ગયો, પણ શું કરવા એનું લે લાયા છીએ
એટલે તું લેતા તો ખરા, બસ કૌલ જતા હતા.
એ ને કર લે. અને તારા પપ્પા પૈસા વાળા હતા ને લે.
ઓવા.
હા
રાગ રાગ વાગલા દરવાજા તો બધું તોડે નહીં નાખવાનું.
પણ મનુ એ કહું ને લાયો.
તને હું કોલ છે એમ જો લે, નવું પિક્ચર આવ્યું છે કમરો, એટલે પિક્ચર જોવા જવાનું છે.
હા. ઓવા.
ટિકિટ લઈ લીધી તઈને અને અમે હતા બે જણા. અમે ટિકિટના પૈસા જતા હતા આવરા, એટલે તને લેતા તું બંધ થાકી લે.
પણ એ તો એમ નહીં,
માપા તો પૈસા હતા,
અલ્યા પણ અમારા ટિકિટથી તારે ખાલી પિક્ચર જોવાનું.
બીજો દોરાવતા હોય તો.
અલ્યા પણ તું સારો માણસ લાગ્યો.
પણ એનું તો પોમદારી રિલીઝ થાય છે.
અરે ગુંડાભાઈ પણ ના, ગાડી વળી જશે પછી.
દબાવ દબાવ. બહુ વરી જતી ચાલશે, તું બોલે નહીં હાલ.
સારું,
એટલે આમાં ડાયરેક્ટ કહી દો ને કે આ ગુંડા, અમે ગુંડા છીએ તો એટલે નાહી જાવ હોય. અલે આપણો નાહી જશે હમણાં. હું તું એવો એકમ લઈને આવતો રહું છું મને.
પણ તમે તાને કયો છો એવું તો છો કે પિક્ચર આ તો રિલીઝ થયું જ નહીં પેલા તું.
પણ એમ નહીં, મારી વાતો પર એ ઓ ના થયું, પણ આ બીવા તો સમ નહીં
ઓહો, આ નહીં બીવા તો એનું કારણ કહું કે ગુંડા જેવું ડાસું જ નહીં પેલા તો તમારું.
કે છે. જલ્દી
એટલે આપણા બે તો કોઈ લાગે તો ગુંડો કોઈ દેખાય હતા કે ભાઈ કોઈક આગળથી કે આ પેલો ગુંડો ઉભો રહ્યો છે એમ ક્યાં કોઈ?
હેડ, જલ્દી હેડ.
એટલે જો ભાઈ મને ઘેર જવા દે, મારા ભા મારશી મને.
અલે અલે અમે તાર બાજુમાં છીએ લે, પણ આપણને કદી જોયા નહીં કેટલા એવું લાગે.
તાને લે. હા,
પણ મને એવો રસ્તો ને
અને તાર ભાને તાર પપ્પા બધાનું ઓળખું છે
અલે અમે બહાર રહીએ છીએ.
પણ મારા ઘેર જવા દે પણ મને.
હેડ ને તું.
અલે અલે
હા
હા,
એ પેલો કાર ખુલ્લો છે, કોક લઈ જશે અંદરથી. જા જલ્દી, વાક્ય અને ચાવી લાવ્યો છું.
વાક પડ્યું મોય શું છે કશું સાવી તો રહી
અને પેલું વાક્ય તા વાક્ય હોય તો હું પાંચ.
આમાં.
એટલે જો મારી વાતો, તને અમારાથી બીક નહીં લાગતી?
પણ તમે કહે તાર બાજુમાં આવીશું ને.
અલે અમે બાજુમાં જ છીએ, બાજુમાં હોય આપણે હું બીવાનું હોય કે.
હા એમ. હા તો ના જ બીવાનું હોય ને.
એટલે
ધક્કો મારો.
હાલ દે બસ આટલા બે તું તારે પાણી પાણી કશું નહીં.
પાણી પીવું છે મારે.
હાલ બે તું હોય બે જા.
બે હવે ના હોય બોલ પુરાવાનું
અલે બે તું બે તું
થઈ ગયું મારે.
એટલે આ છે જગ્યામાં લઈને આવે છે. એટલે ઓય બધું ભૂલ પડે છે. એટલે આ બાબત શું લે? એટલે આ જગ્યા નહીં તું
બે તું આટલા ઉભો. મારી વાત સાંભળો, ઓય કેમ આવ્યો ખબર છે?
શું વાત ખબર
આટલામાં કોઈ ભારસીયા નહીં ખબર છે ને પેલા તું
પથરા દેખો છે તો
તામ બસ. અને હમણાં ચોક જાહેરમાં બેઠા તો કોઈક પકડીને આપણા ઉપરથી મારો બરોબર ના, પણ કોઈને ખબર નહીં પડે. આમ વાના નહીં, વાના પણ કોઈ ખાવાનું ઠેલામાં પડ્યો તો
કોઈની તાકાત નહીં કે આપણને હાથ લગાવે. એટલે તું પૂછી લે
નહીં, આમ બધું હું ઈથી એને પકડી લાવ્યો હોય.
બે લે ઓય વાત કહું.
બે આવો.
એટલે તું તો ઉભો રહે, હમણાં નાઈ જતો હતો.
ના ના જાઉં, હું તો રહેવાનું.
લે બે બે જા તું.
અરે શાળામાં શાળા તું તારે
ઓહો, હું શહેરમાં ઘેર આવતો હતો.
અરે ઘેર આવતો તું
ઓહો
કોઈ નાસ્તામાં
નાસ્તા તો હું ટિફિન લઈ જતો પણ ખાઈને આવ્યો તો શહેરમાં છૂટી જતી એટલે.
કઈ ના આવે.
અરે અરે આ કોક જો.
ડબ્બો પર ડબ્બો પર એમનો ના ડાય યાર.
અરે પીકુ બીકુ લાવે નહીં કોઈ?
અલે લે ગુડાભાઈ પકડો.
લઈ લે ઠેલો, લઈ લે તું જા લાય, તું પકડજે ઠેલો, જોઈ લે.
આ જુઓ, આ થેલામાં જુઓ.
અરે એ
રોજ થતા મકઈ કા ડુંડા નામે મેરા ગુંડા આવતો છે. ખબર પડે તું હું લે તો એમ કે છે તું.
હું જોતો તો પ્રથમ દોરાશે કે દોરાતો,
અરે આવું ચેક ના કરાય લે.
હેડ લઈ લે પીને હેડ.
પેલે બે જાય છે બે હારે બે હવા કીધું તે બે હતો નહીં, નવરું નવરું દોરા છે.
પણ તમે કોક કરવા ના આવે તો સારો.
અરે આ શું કોરી છે આ? આ બાજુ જવા દે.
ના એ ઠેલો મારો અમે દોડતો નહીં તું. ગુંડાભાઈ મને કહી દો આમ દોડા નહીં જુઓ.
હું દોડે થાક લાગ્યો, ફોન પીવું પડશે મારે.
એટલે થાક તો અમને લાગ્યો છે કે
અરે હા સર,
આમ ઠેલો મારા હાથમાં લીધો તો પછી એને ના આમ ટોટ્યો હાથ પકડી ના રાખવો પડે.
થાકી ગયો
હું થાકી ગયો. મારે તો ઠેલા હું જોયું નહીં પાછું,
તો એ રન કર્યું. લઈ લે તું, લે હેડ.
પણ આમ ઠેલામાં જોવા રહું એટલે કે તમે શેઠ શેઠ પેલો દોડતો દોડતો તમારે હોફાઈ ના કાઢે બધા.
અરે જબ્બર, અરે કોઈ ખાવું નહીં મેળજી. ચાલ
હા તે આમ જલ્દી વાળે લાયા તો તમે આ જતો રહે છે પછી જે કહેવાનું કહી દો.
એને હું કહેવાનું? ફોન લગાય લે, ઘેર લગાય, ફોન લગાય તું જલ્દી ફોન લગાય તું ઘેર.
મારા પાસે ફોન છે, આ ઢેરો ફેંક દે ફોન લાય.
ફોન હાલ લે.
હું લે આલું
અલે ફોન હાલ કી
પણ લઈ જતો રહે છે ફોન તો એટલો
લે, નહીં લઈને જતો રહો પછી ફોન કરશે એટલે પૈસા આવશે. લગાય ફોન જલ્દી.
ભૂલી ગયો. પાછો પેલો મોટો ફોન તોડાય આઈફોન ને
અરે તો સોરી પછી
એ નંબર બોલ લે.
હા, એ તો ફોન ક્યારે કરવાની કીધું. આ પાછા ભોલુભા એવા છે ને તે કીન એટલે તો પૈસા લઈને આવી જાય પાછા હોય કણ.
બોલે નંબર બોલ.
પણ લોક તો ખોલવા દે.
અલે ઉતાવળ આવી છે હોય.
બોલ નંબર બોલ અમે.
તમારા પાસે મેં ફોન થતી.
અલે એ આવડો છે મય અરે બર માર્યો છું. ફોન નહીં આવે પણ આ એક જ છે ખાલી.
અલે તને ખબર નહીં ફોન તો અમારા ઘેર એવી ને એવી ફોન પડ્યા, પણ આ તો ખાલી એક્સ્ટ્રા ફોન.
અલે અમે કોઈ દેખાવ નહીં કરતા.
તું નંબર બોલે.
નંબર હું બોલતો વાળા લગાવ.
નંબર બોલ લે.
તો નહીં બોલવું, રાહ દે.
એટલે
ઝપડાય લે, ઝપડાય ના આવે તો હું તો કહું છું ને ઝપડાય તું.
હવે એમને કદાચ એનું ફોન આલ લે અને એનો ફોન નાખી દે તો જુદો થઈ જાય, બીજો ફોન નહીં આપણા પાસે.
તો છે ને એક હાથ એનો હાથ પકડ અને એક હાથ એના પાસેથી નંબર લખો.
હું ઓમ પકડી રહ્યો, એનો નંબર લખ.
બરોબર.
એ તને ફોન તો હાથમાં નહીં આલું, પણ જો હું આ ઓમ પકડી દઉં, તું ચોપો તો બાય ખાલી
હા, કેમ
ઉભો લે, તાર નંબર લખી દે.
ના હાથમાં
હાથમાં નહીં, એમ નહીં, તું તાર બોલ.
પણ નહીં જતો રહું, હાલ દોડીને આવ્યો, થાક લાગ્યો.
ના, મને વિશ્વાસ નહીં આવતો.
નહીં.
આવ દેજે,
ના, હાલ લે લે. અને બીજા કોઈનો ફોન ના લગાવતા, ઘેર જ ફોન લગાય.
હા હા હા,
નકર આઈ બન છે પાછું.
ન કે એવું બધે આવ્યો ને આજુબાજુ કોઈ ઘેર.
તાર ફોન કેમેરો આલ્યો હોય.
અલે એ બધું તું રવા દે, ફોન લગાય સોનું મોન હેડ. કુંડાભાઈ, આ તો ના આવે ને તો ખાસી પટ.
શું ચાલે?
હા, હારો કોક
કોઈ નહીં તો પેલા ગાયો જતી હતી પેલી બાજુ. જો
બરોબર.
લોક ચેલો હોવાનો છું કે બંધ થઈ ગયું.
અલે આ તું
અલ્યા પણ તું યાર હાદા ફોન અમૂલ્ય લોક રાખે છે.
ના, આમ નહીં, કોક બીજો ફોન લગાઈ જાય તો આપણે આઈ બનાવવું પડતી.
હું આઈ બને પેલું મોટું ફોન હોય એમાં લોક રાખવાનું હોય વળી.
ના, ઓમાં રાખવું પડે. અને જેમ એવું લાગે છે કે આયરો કોક નવું કરશે.
સમલે
ના, આ આપણે આ જે કોમ લીધું છે ને એ સક્સેસ નહીં જાય.
ઓ સક્સેસ નહીં જાય કોમ.
હા હા, સાચી વાત છે.
અરે તું બોલ્યા કે મેરે
આના ઉપર શક લાગે છે મને.
આ તો હું કે મોટું મોટું પૈસા સાથે શેક લાગે છે, છોકરું છે જેનું
ના, જે એનો છોકરું છે પણ એને ખબર પડતી ને એટલે આપણને ખબર નહીં પડતી હજી.
એવું છે તે આપણે છે ને એના બા ભણવા બેહીએ.
ઓવે આમ નહીં, એ તું ફોન લગાવજે લે જલ્દી હેડ.
તાર ફોન ટાવર જ નહીં આવતું.
અલે એ તો
અલે તને કીધું તું કે ભાઈ નવું કાર્ડ લઈ લે,
પણ પૈસા શું હતા?
તાન તો હતા લે, પણ તું વળી કે ચાલશે ચાલશે, આપડે કમ્પ્લીટ ટાવર આવે છે, કોઈ નદીમાં એટલે ટાવર જ નહીં આવતું.
પણ એ તો કોક લેવા કમ્પ્લીટ આવે લાવજે, હું લગાવું લાય.
ના
તું લગાઈ લે. અરે જેવા ફોન ઉપર ને એવા આલવાનું.
બાબુ ઉભો થવું એટલે ટાવર આવશે.
જો જતો ના રહ્યો તો નકર થયો.
થેલો રાખ, થેલો રાખ.
ચલો એ આ સાઈડ આ સારી વાત છે.
તમે પેલા હોર રાખો.
હા.
ટપ્પુ, વન નંબર પર ફોન કર પોલીસને, પોલીસને વન નંબર ઉપર પોલીસને ફોન કર.
ગુંડાભાઈ કશું જાને ઠેલામાં હતો અને પેલા પકડતા પેલો ધસે હમણાં બધું ફોન ને બધું લઈને
લે અમારે જલ્દી અમારે હમણાં પાછી ઈકણ આવું છું. શું કેવું લે?
જો આઈકણ
ના તો ચાલો ભાઈ, ચાલો તે વાત કરી લે.
હાલો, મારી વાત સાંભળો તમે. જો આ તમારું છોકરું રહ્યું ને એ એકણ અમારા પાણ છે, અમે છે ને એને કિડનેપ કરીને લઈ જાય છીએ, બરોબર? ઓ એકણ છીએ અમે. કેટલા માગશું પણ તું?
10 લાખ કયો.
અલ્યા 10 લાખ નું તો ગજું નહીં હોય.
હા તો તમારી રીતના કહી દો
હલો, જો મારી વાત સાંભળો, આ છોકરો કમ્પ્લીટ જ છે, એને અમે કોઈ કર્યું નહીં. તમે ફટાફટ 5 લાખ રૂપિયા લઈને નદીમાં આવો, ફરી ખબર? 5 લાખ રૂપિયા લઈને નદીમાં આવો, અમે ઓન લઈને બેસી રહ્યા છીએ. જો તમે એક વાગતા વાગતા ના આવ્યા તો છોકરો જોવા નહીં મળે તમારે, ફરી ખબર? હા જલ્દી આવો. હા એમ બા કોઈને કહેતા ના જોવા કીધું, પોલીસને જોઈન કરી
તો જ્યાં
તો આ છોકરો જ્યો, પડી ખબર? હા જલ્દી આવો, અડધો કલાક છે તમારા પાન. હા એમ લાઈટ.
ઉ
એટલે વાત આ રીતના કરાય.
બરોબર છે તે આમાં એમાં ખબર પડશે એને ખોલશી અને પેલા પૈસા કે પેલા કી પૈસા આલ લે, પેલા પાંથી પૈસા લાય, એમ કઈ ભેગા કરી પૈસા લાવ.
લાવ ઠેલો ઠેલો.
જા
બે આમ બે દે અમે એવું કરજી એટલે કે પૈસા હાલ કે જરૂર પડી તો
અને જે પૈસા વાળા છે ઘેર
એ તો હવે એને પૂછ્યું તું પેનને આપણે ઉતાર્યો ને આપણે ગાડીમાં તાને પૂછ્યું હતું એટલે કે શું પૈસા તું
હા
આમાં કોઈક મેળા જ આવશે ત્યારનું આમ પૈસા હાથમાં પાડ્યા નહીં, એમને પૈસા હાથમાં પકડ્યા નહીં ને અમે પૈસા બંડલ પકડશું.
તારને લે ઓમ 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 કઈ બે આવવાના હું. એટલે હવે કઈ તો વાળું છે ને મંદી આવી જતી આપડે.
શું કીધું?
એ તો વાત થઈ ગઈ લે, તારે કોઈ જાણવું નહીં.
થઈ જાય હમણાં જલ્દી ઘેર મેલો આવો.
ખાવું છે તારા કોઈ?
એટલે એને કશું નહીં ખાવું, રવા દે.
જલ્દી લેતા આવજે, તું લેતા આવજે.
પેલા પૈસા હાથમાં બધે પછી ખાવડાવશું.
હા લેતા કે મને ભૂખ લાગી છે.
હાલ ના મેળાવે
હા તો હું લેતા આવતા.
ના,
જબ્બર ભૂખ લાગી મને.
એ તો હમણાં અડધો કલાક બે પછી તું તાર જે ખાવું
અડધો કલાક શારામાં ચારનો હું આવ્યો છું.
તારે જોવાની તો.
ઘેર જઈને દરરોજ ખાઉં છું એટલે ખાધું નહીં મું.
અરે અમે નહીં ખાધું ભાઈ,
તમારે ચાલે
તું બંધ આલે બોલા કે બે ને કે પછી ઝાપોટ્યો એમ કે અકલી પણ
તમે
પણ કીધું તો ખરા તમે પણ એ બંધાલા ના ઝાપોટ્યો ભાઈ.
સમ કરે છો અમે છે ને તારે થોડું માર્કેટમાં આવવાનું છે.
એટલે આ ગુંડાભાઈ અડધો કલાક તો થઈ ગયો તો કોઈ જોવાય આવ્યું નહીં કે ફોન આવ્યો નહીં, એનું કરવાનું તો પછી.
શું છે લે? અલે આ
તમે તેમ કહેતા હતા કે અડધો કલાકમાં ના આયા તો કામ તમામ થઈ જશે એમ કે જોવા નહીં મળ્યું એમ.
કોણ હું જો નહીં મારું?
ના આવવાનું
અલે આ એ તો કહેવાનું હોય.
હું કહેવાનું હોય એટલે ખાલી એમને એમ કીધું.
એટલે તું મારા અંગાથી આવ્યો જ્યારથી ગુંડો બનવા ત્યારથી આવવાનો પહેલો આપે તું આપણે ઉપાડે ને તો તને અમુક ખબર પડશે.
ઓવા
જો અડધો કલાક કીધું ને તો અડધો કલાક ના હોય ને અડધો કલાકમાં તો આપણે બીજો અડધો કલાક રાહ જોવાની હોય.
આવું તો ના હોય જોઈએ પછી.
એટલે હોય આવું.
આ ના તો પછી આઈ રે આપણા હાથમાં પૈસા.
મારી વાત ઉપર અમે આપણને જ કે ઈજી લઈને હેડ્યા એટલે કેટલી વાર થઈ. આપણે ગાડી હતી તો આપણને કલાક તો થયો.
ઓવા
તો લે એ તો આમાં આવું અમે ઇમરજન્સીમાં આમાં આવું કે તો અડધો કલાક આપણે આલે તો ના મેળાવે કે લે.
વાત સાચી. પણ બસ હા કઈ આવું ફોન લગાવીએ ફેરથી.
એટલે ના અલગ અલગ કરવાનું, એ પૈસા કરીને આવતા જ હોય.
ગુંડાભાઈ આટલી બધી વાર ના હોય એમ. આપડે જો અને વાના આપણે છોડીને પૈસા લઈને આટલી કડા બીજા જગ્યાએ પહોંચ્યા બીજાનું ઉઠાઈ લ્યો.
આજનો એક જ કેસ રાખવો છે આપણે,
અલે એ
હા,
વધારમાં કોઈ મજા નહીં.
હવે જલ્દી ખાવા હોટલમાં.
એમને અલે આ હોટલમાં પણ ફોન તું પણ પેલા આવું તાણે કલે તને લેવા.
અને પેલું આ પિક્ચર જોવાની જવાનું. લ્યા તારી સાહેબ તો આવી જાય.
લે સાહેબ તો આવી ગયા.
અલે એ,
અલે આ ગુંડાભાઈ આ કોણ છે? એટલે ભાઈ જાણે જો જવું.
બધું પટાઈ દે તું.
અલે આ તમને કહેવાય છે તમને.
એટલે ઉભો કે હાલ તું છે ને શું જતો ના. એટલે આમ કોઈ સાહેબ એટલે કોઈ ના હા ના લે
અને પોલીસ ચો ત્યાં પણ પકડી જાય તો
તો આ કામ હું વાત કરું. હા સાહેબ બોલો.
શું કરો છો લે ઈકણ?
સાહેબ મેં તો
ઓય ફરવા આવ્યા છીએ.
અલે તને દોડવાનું ચેમ કર્યું તમે?
એ તો સાહેબ તમને અચાનક આરે જોઈ ગયો કે એટલે
હા તો બરોબર. અલે આ કોઈ વિચિત્ર લાગ્યું આ બાજુ તમને કોઈ માણસ?
લાગી લે તમને.
ના ના
ના સાહેબ,
હા તો બરોબર.
હા અમે એવા લાગીએ છીએ
અને ફટાફટ ઘેર જતા રહેજો પાછા, નદી છે એટલે.
એમ નહીં સાહેબ, અમે લાગીએ છીએ એવા વિચિત્ર.
ના ના,
સાહેબ અમે તો બહુ ભોળા માણસ છીએ.
સારું સાહેબ હો, અમે તો
મારે હવે પેલા ચોકણ ભગવા.
સાહેબ હોય આવી ગયા છે અમે એમ નહીં.
શું છે કે
આમાં પેલો ભાઈ કદાચ આપણે જે પૈસા આપણે જુઓ.
પૈસા મંગાવે ભાઈ આવશે તો આપણે શું કરશું? એમ સાહેબ આવી ગયા છે.
હા એમ કહું છું, એટલે હું સાહેબને જોઈ ગયો એટલે નહીં બોલી શક્યો.
અલે આપણને તો ગભરાય નહીં. મારી વાત પર ફોન કરીને કહી દે, થોડો વાતમાં દમ રાખ લે.
આમાં
મારી વાતમાં કોઈ દમ નથી એટલે પૈસા લઈને ભાઈ જલ્દી આવે નહીં
હું તો ફોન નહીં લગાવતો, અમારા સાહેબને ખબર પડી જાય તો હોય આવશે ને તો ટાઢા કરી નાખીએ આપણો એનું હોય જે ડોસા પહાણ.
તો
આ પેલી બાજુ ચેકિંગ કરી આવ્યો, એ બાજુ કોઈ નહીં. હવે કણા ત્રણ જણા દેખાય છે. એક કામ કરવું પડશે, જે પેલા ફોન આવ્યો હતો ને જે નંબર ઉપર, એને ફોન કરું.
અમે શું કરશું?
ફોન લગાય.
ફોન પણ કોનો ફોન આવે? કુંડાભાઈ દેખાતું એની લાઈટ એમાં.
અલે એવાનો જ ફોન આવ્યો છે.
હા
સમ કે જો પૈસા લઈને આવી ગયા છે ને એટલે કર્યો છે.
હાથ લે ઉપાડે
હલો, આવી ગયા તમે? તો મારી વાત હોભળો, થોડા નજીક તો અંદર આવશો ને એટલે હવે ટેકરા ઉપર અમે છીએ. ઓ અમે ત્રણ જણા છીએ. ઓ હા, હું જો આ ભાઈને હાથ અધર કરાવું. અમે ટેકરા ઉપર એકણ ઉભા છીએ. હું જબ્બો પહેર્યો છે ને આ બાજુ આ ભાઈને છે લાલ બુશર્ટ પહેર્યો છે. હું હાથ અધર કરાવું છું. લે આ એને હાથ અધર કર્યો અને બાજુ તમારો છોકરો છે. અને મારી વાત સાંભળો, વાયકન પોલીસ આવી છે એટલે તમે પોલીસને ખબર ના પડે તો પોલીસ તમે પૂછો તો પોલીસને કશું કહેતા ના. વાત ખબર પડી ને? મારી વાત સાંભળો, અમે તો ફટાફટ વાયકન આવી જાઓ. તમારો છોકરો કમ્પ્લીટ છે.
આવી ગયા છે ને.
આવી ગયા, આવી ગયા આપણા પોસ્ટમાં.
જો પેલે ફરવાનું બોનું કરીને આવ્યા છે અને આ પોલીસને સમજાવું છે રે. શું હજુ ખબર છે મને બીજી?
આ તો પેટી હાથ અધર કરી દઉં કદાચ વળી રહ્યા.
આજ તો છે ને પેલા પાલટી કરીએ,
હા હું વાંધો નહીં, એમાં પૈસા આવી ગયા આપડે.
લાખ રૂપિયા છે ને પાલટી ઉડાડી દઈએ.
હા બધું આ ખાઈ જ નાખીએ જેમ તે.
હાવ હાવ બીજો ને હાલ દેવાની એવું.
અરે સાહેબ બહુ પેલો ભાઈ આવી ગયો.
સાહેબ પાછો રે, પાછો
એ પાછો
એમને સાહેબ મારે થોડું ચાલતો સાહેબ. અમે એવું કહ્યું તમે મારા મન કે પેલા અમે હોય અમે કીધું કે અમે સાહેબ અમે ફરવા આવ્યા છીએ,
એવું જો
વાત સાચી છે.
મારે ફોન આવ્યો હતો એટલે કહું છું બરો.
અમે તો ફરવા આવ્યા છીએ સાહેબ જુઓ.
હા હા, કશો હતો નહીં.
પણ આપણે હું લે ખોટું બોલવું પડે, અમે તો હમણાં હોય ફરી પછી જતા રહેવાના તાણ.
જતા રહો પાછા.
આ પેલો ભાઈ અમે
તમે સાધનોમાં આવ્યા છો એક એટલે કટું લે ફોન કરું છું પણ
પણ આમ પેલા ભાઈનો ફોન આવે છે, અમારા સાહેબ તો મારે વાત કરવી તાણ.
એટલે હો
હમણાં સાહેબને ખબર પડે આપણે હમણાં મારકી પદ વધારાનું
ઉપાય નહીં, ઉપાય નહીં.
કટ કર નાખ સાહેબ. અમે તો હવે પેલ બાદ ફરી પછી જતા રહીએ ત્રણ જણા
હા સાહેબ, અમે છે ને ભૂખ લાગી છે એટલે અમે જઈએ કે થોડી વાર.
તાણ. હા આપડે તો આમ જવાના તો પેલ બાદ પેલી ગાડી મેકી દે.
ઉપર કટ ના કરતો લે ફોન.
અપ્પુ, હા, તું અમે ટેન્શન ના લેતો, સાહેબ આવી જશે ને એટલે આપણે આ બે પકડી દઈએ. હેડ આપણે જલ્દી.
મારી વાત સાંભળ, સાહેબના હાથમાં આવતો ના, તો જો તું.
અરે સાહેબ તો આયા.
દોડો તમે, જેટલો ઉભા રહો તમે, જેટલો દોડીને જવું ને એટલો દોડીને જો તમે. ચાલો તમે દોડતા હતા ને
સાહેબ, એ પકડવા.
એટલે તમે એમ ભેગા છો એમ લે તાણે
ના સાહેબ, એ તો આ છોકરા કિડનેપ કરી લાયા હતા.
કિડનેપ કરીને આની વાત હતી એમ, અને કશું થયું જ નહીં લે.
હોવ. ના,
બરોબર. એટલે જે પૈસા માગતા તે ફોન કોને કરાયો તો?
એ તો સાહેબ મી કરાય તો વન પા.
ખરેખરથી બહુ સારું કામ કર્યું છે. અને જો આવા લોકો હોય ને તો ના જ કરવું પડે લે. હવે ગમે તે થાય એ બે જણ મારે પકડવા પડશે. તાણું ઓન બરોબરની સજા થાય ને તાણે આયા પૈસા નહીં માગે. 5 લાખ 10 લાખ મંગાવે.
એટલે તું ભાઈ ફોન લગાવતો તો તાણે જોયું નતું તે, કશું જોયું નતું તે, એમના હું ફોન લગાઈ લગાઈ કરે છે તને કોઈ.
હા, કશું જોયું નહીં મેં. પણ એમ નહીં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે ફોનમાં વાત કરી તો તારે પૂછવું જ હતું કે કોણ બોલો છો ભાઈ?
અલ્યા પણ એને લગી આલે તો.
પણ કેવડા આપણે હું ન મને બધું પૂછવું પડે કે
એટલે એ બધું મારા ના પૂછવાનું હોય, હું તો ગુંડો ભાઈ, રોજ કહેતા મગા કા ડુંડા ના મેં મેરા ગુંડા માં આ બધું એ ના પૂછવાનું. એટલે કોણ બોલો તમે, એવું કરવા બોલો છો? ઓય તો ડાયરેક્ટ ચોખ્ખી વાત જ કરવાની, શું કરવાનું છે ભાઈ, પૈસા લઈને આપવાનું છે.
અમે કીધું એટલે કે એ તો મારવાનું ના હોય કે ખાલી ધમકી આલવાની હોય તો પહોંચી નહીં વળતા તો હું લેવા કહેતા જો
એટલે ભાઈ એમને ગુંડો નહીં બનાતું, એ બધું કરવું પડે.
એમ નહીં. પણ મને ખબર કે સાહેબ ફોન કર્યો તો હું તો કટ કર્યા, બે બે વખત તો કટ કર્યા.
અરે તમે મને ખબર છે કે બે વખત કટ કર્યા તું એ ફોન.
તો અમે કરશું?
તમે એ લોકોથી સાવધાન રહેજો, તમારી તમારી વર રાખજો, કોઈ થવું ના જોવે.
સારું સાહેબ.
પેલા સાહેબ તો આવું છે, પેલા રે જો દોડતા દોડતા ચીડી ચીડી,
માનસી તો ખાડો સાથે
પણ હાથમાં આવી જાઉં તો પછી
પટ્ટી મારવાની એટલી ખબર નહીં પડતી તને.
ત્યાં તમે
લે જલ્દી આવી જા અંદર.
પેલા આ બાજુ જ્યાં જોવા લાગે છે, જલ્દી ચલો એ બાજુ.
સાહેબ, આ બે જણ આયા.
ના કોઈ દોડવાના કઈ છે.
દોડ લે જલ્દી દોડ. દોડ ને તો ન્યા આવતો. અમાવું કરશું.
હે પોણી તેમ પેલ બાદ જતા રહીએ.
લે જલ્દી કૂદકો મારું તું પેલા. માર માર જલ્દી, હું આવું તાર શેરી શેરી પછી.
પણ મને વિશ્વાસ નહીં તો તમે આ ના આવો તો હીડી.
ના આવું તો કોઈ ને, હું એકલો પછી ઓમ. સાહેબ ઓ બાપા રે.
બોલો લે,
અરે એ તું તારો છે લે.
તમે લે કનું પડીને લાવો છો? કનું
ઓ સાહેબ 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 રાવડી સાહેબ, અંદર પડ્યો, અંદર પડ્યો.
અંદર પડતા, અંદર દોડ્યા છો,
સાહેબ સાહેબ
પણ સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ
દોડ્યા છો તમે? અરે દોડવાનો તું, દોડવાનો તું,
સાહેબ, ભૂલ થઈ ગઈ. આ હોય કીધું એટલે હું તો દોડ.
દોડ જા તું મૂકજે.
આ તો
સાહેબ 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 સાહેબ, અમે નતા દોડવાના સાહેબ, અમે ઓયકન આવીને ઊભા જ રહેવાના હતા સાહેબ.
દોડે છે
અમે જો કહેવાના આવો છો કે અમે આટલા ઊભા થવાના હતા.
એટલે પણ સો તરતા આવડે છો આમાં હોય કૂદકો મારી અંદર પણ પેલા જતો રહું હું.
તો બરોબર ને કે હું કીધું
અલ્યા તું ભાઈ કોઈ વધારે બોલે નહીં, ચમ કે તું હજી માપના લેવલમાં છે.
સારું. હા તે પણ અમે કયો સાહેબને જે કહેવું હોય, હું તો કશું નહીં કહું.
તમે, દોડ્યા છે લે.
સાહેબ મને તો હવે કીધું એટલે હું દોડ્યો.
સાહેબ તમારે બીક લાગી જબરદસ્ત અમાર.
એ દોડ્યા તો વાત બરોબર, પણ તમે આને પકડીને લાયા છે એમ કેડો
સાહેબ ઓને ઉપાડ લીધો છો
હા મારું નામ સાહેબ, ખોટું મારું નામ આલો સાહેબ.
એને ઉપાડી દે. સાચું સાચું બોલો.
લે આ સાહેબ ઓને થોડો આમ તો રાખજો અમારે.
સાહેબ મારી વાત સાંભળો, ઓય કીધું તું કે આને લઈ લે, તે મેં ગાડી બેહાડી દીધું અને એટલા માટે ફોન કર.
એવું હતું એમ? હા, સર કોણ
એ ગુંડો ભાઈ.
ના સાહેબ, ના સાહેબ, હું સાહેબ સાહેબ ઓ
ગુંડો ભાઈ છે? ગુંડો ગુંડો ભાઈ, ગુંડો ભાઈ, ગુંડો ભાઈ.
સાહેબ મારી ભૂલ થઈ ગઈ.
અલે આ ભૂલ થઈ જાય નહીં તો પેલા પકડે છે પેલા ભાઈને.
એ તો ઓળખો તમે.
ઓળખે એટલે તું ઓળખે છો આને?
ના,
નહીં ઓળખતો તું?
અને તાર બાજુમાં નતું કીધું તું.
હું થોડો ઓળખું છું તમને.
અને તું છો કન લઈને હાલમાં જતો હતો?
ઓહો, આ પેલા પકડ્યું
ને હાલમાં જતો તમે ઉપાડી ના તારે એમ ને?
ઘેર જતો સાહેબ, ઘેર.
અરે
સાહેબ સાહેબ મારા હોય કીધું એટલે મેં તો એને પકડ્યો તો કે ગાડી બેહાડી દે.
સાહેબ, એને પકડે લાલ પકડાય.
સાહેબ
ગાડીમાં ગાડી જો તમારી
હવે ગાડી તો છે, અમે વાને કિડનેપ કર્યો હોય તો અમારાથી બી વાતો તો છે નહીં.
તો પણ સાહેબ.
તું બીવાય છે લે વાંધી શેમ
ના, આ ઓળખો છે ઈવન.
છે રીતના ઓળખી છે લે તું આવન?
સાહેબ અરે ગુંડા છે પણ ગોડા છે.
હા શેમ લે?
આ ટપુએ ફોન લગાવે તમને તે ભાઈ નંબર જ જોયો નહીં.
હા બરોબર, એટલે ડાયરેક્ટ મને ફોન લગાવી આલે તી, અને મને ફોન લગાવ્યો તો
ઓવા એ તો મેં કીધું તું.
બરોબર.
અરે આવડી મોટી ભૂલ થઈ ગઈ અને તમે મંડ્યા હતા વાત કરવા પાછા કી 5 લાખ રૂપિયા.
અને નંબર તમે જોયો નતો નંબર?
હું છો કીધું
ફોન પર રાખો છો એટલે નંબર તો જોવા પડે કે કનો ફોન લગાવી આલ્યો કે નહીં લગાવી. સાહેબ
તમે લે મોટું કિડનેપ તો કર્યું જ છે, બરોબર?
સાહેબ, અમારાથી ભૂલ થઈ છે ભાઈ.
ના ના
આરે એકલો હોત તો બીવાઈ જ હોત, પણ આરે તમને સારી રીતે ઓળખતો હતો.
ના સાહેબ, અમે મોટા.
કોનું તો ઓળખો છો ને તમે?
પણ આ તું જ્યાંથી આવ્યો લે?
તમે તો સા પીવા જતા ને તાને હું ગાડી સોયલો બેઠો તો.
હા, એટલે તું ગાડીમાં બેસી ગયો તો એમ?
ઓહો, પણ દરવાજો વખાઈ ગયો એટલે હું તો બેસી ગયો.
એટલે
અલે દરવાજા,
પણ આવડી મોટી ભૂલ થઈ ગઈ, મને ખબર જ નહીં કઈ પેલા તો.
અરે તું ગાડી ચલાવવાનું લીધું ને તો આનું છે.
ચા પીવા કરી કીધું તું કે મારે ચા પીવો છે, ચા પીવા બેસી ગયા પાછા. અમે મારી ભૂલ કાઢવાની તે પણ મને ખબર હતી કે આરે પાછળ બેસી ગયો છે એ.
ભલે સા તો પીવો પડે કોઈ મને.
મારી વાત સાંભળો, મારે બીજી કોઈ હવે તથા નહીં હોભળી તમારી. તમારે બેન હવે સીધા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવશે.
સાહેબ, ભૂલ થઈ જાય તારી એને લઈ જાઓ, અમે ઘેર.
સાહેબ આટલી આટલી હા
નીકળો નીકળો, ઘેર નહીં જવાનું, મારા અંગાતે પોલીસ સ્ટેશનમાં લઈ જવાના તમારે. અને જો દોડવાની કોશિશ ના કરતા,
ભાઈ દોડવા કહું ના સાહેબ, ભૂલ થઈ જાય ભાઈ, નહીં દોડું લ્યો.
દોડવાની તમે નીકળો,
સાહેબ, તમારા ઘર.
મારા મારી હેડો, દોડવાની કોશિશ ના કરતા તમે.
નહીં દોડું ભાઈ, હા નહીં દોડું,
દોડતું ના લે.
હા નહીં દોડું, પણ નહીં બીક તો લાગે છે બંદૂક હાથમાં. નકર આટલી કળા તમને લેવા ના રહ્યો.
મારી વાત સાંભળો, તમે બે જણા મારા અંગાત હેડો, તમને હું મૂકી દઉં ઘેર, બરોબર ને? હેડો લે તમે.